હાલો હાલો. એ ભાઈ, એ ભાઈ, વધારાના હેઠા બેસી જાઓ ને યાર, વાય જો આયા છે યાર.
એ લોબાના ધબક્યા તારા, લોબાના ધબક્યા. અને ક્યારે આવો મારો બાર બીજનો ધણી આવ્યો, મારો ધોફણિયાનો પીર. મંડળના માણસોની એક હાથ ઊંચો કરે, મંડળના માણસોની એક હાથ ઊંચો કરે અને એક આંગળીએ પીરને યાદ કરવો હોય ત્યારે કહેતા હોય, શું કહેતા હોય? એ વલી વલિયા વલી વલી પીર વલી વલિયા વલી વલી, એ વલી નબી યા વલી નબી પીર વલી નબી યા વલી નબી. એ લોબાના ધમકા પીર લોબાના ધમકા. ધુફણિયાના રામદેવ પીર મહારાજ, આ તારા મંડળના ઝાલેલા બાવડા મેલીશ નહીં. એ ધોફણિયાના રામદેવ પીર મારા, અમારા ઝાલેલા બાવડા મેલીશ નહીં. એ કાકા કુટુંબ અમારું કોઈ નથી, નથી મામા ને મોહા. બોલ રામદેવ પીર મહારાજ, મામા સાહેબની.
જય. બોલો મામા દેવની જય. બોલો રામા પીરની જય.
હા, હજી બેજો બેજો, બાકી છે જ બેજો કે બહેનો કે બે બધા
હજી બાકી છે હો, બેજો.
બેજો ઘડીક
હજી પાઇપું વાળવાની બાકી છે.
હજી.
હજી બાદશાહને પાઇપું વાળવાની છે, બેજો ઘડી.
હા, હવે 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 બાદશાહની ખીચડી ગંધાય છે.
અને અમારા મંડળનો નિયમ છે કે જે કોઈ ભાઈ એક મણ દાળ બોલવી હોય એ બોલી શકો છો, ખાલી એક મણ દાળ. પછી અમારું આખ્યાન ચાલુ કરવી. અશ્વિનભાઈ પ્રવીણભાઈ રેલિયા એક મણ જાહેર આપે છે. બોલો રામા પીરની જય. અને એ તમારી હાથે સબૂતરે નાખી આવજો, મંડળવાળા લેવા નહીં આવે.
બીજા કોઈને જે કબૂતરાની જાહેર બોલવી હોય એ બોલી શકે છે. અને અમારે જાહેર નથી લઈ જવાની, એ તમારા બોટાદમાં જ તે સબૂતરે નાખવાની, એ તમારી રીતે જ તે મંડળ વાળો કોઈ લેવા નહીં આવે.
રાવળદેવ,
એક રૂપિયા
રવિભાઈ રાવળદેવ
રાવળદેવના તરફથી આવે છે. બોલો રામા પીરની જય.
બોલો કે બોલો કે રાવળદેવ આપે તમારે શું વાંધો?
આપણે રાવળદેવ જો સો રૂપિયા આપતા હોય તો તમને શું વાંધો છે? તમારે આ બોટાદમાં જ રહેવાની છે જાહેર.
પંકજભાઈ ફ્રીજ વાળાના પાંચસો. રામ પંકજભાઈ ફ્રીજ વાળા પાંચસો રૂપિયા આપી જય બોલાવે.
પંકજભાઈ ફ્રીજ વાળા પાંચસો રૂપિયા જો એ બોલાવે છે. બોલો રામા પીરની જય.
રંજનબેન દરજી સો રૂપિયા આપે.
રંજનબેન દરજી આપે છે. બોલો રામા પીરની જય. જે કોઈને જે દાન દેવું હોય દઈ શકે છે.
પાઠ વાળવાનો છે. આમ જવા દેવી. હું જ વાળું તું જ હોય આગળ.
પગ ટૂંકા લઈ લો બેન, આપણે પગ ટૂંકા લઈ લે બસ. હવે આ છોકરા દોરી બારી આપણે દોરી મૂકીને એક કરવી જાવ આપણે બસ.
હાલો.
હા ભીગલ હા.
આ બાદશાહની મોજ, આ બાદશાહની મોજ, આ બાદશાહ, આ બાદશાહ, આ બાદશાહ, આ બાદશાહ. જય જય જય. આ બાદશાહ, બાદશાહ ઝુકેગા નહીં સાલા. જય રામાબે. આ બાદશાહની મોજા. ઓહો, આ બાદશાહ.
આ મારા ધુફણીયાનો બાપ પીરનો ધણી. આ આ મારો ધુફણીયાનો પીર. આ બાદશાહ ઝુકેગા નહીં સાલા. આ લોધાણા નગરી, હા, ઝુકેગા નહીં સાલા.
આંગળીનું નિશાન આપજો, આંગળીનું. અરે ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસીને આયા અમે, ઓ મારા રામા પીર મંદર.
તમે દર્શન ક્યારે આપશો?
દ્વારિકા તો દૂર છે, જવાની જરૂર છે, ઓ મારા રામા પીર મન દર્શન ક્યારે આપજો? ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસીને આયા અમે, ઓ મારા રણછોડ મન દર્શન ક્યારે આપશો? જય જય રામદેવ.
જય હો, જય હો, જય હો, જય હો. આ બાદશાહ, આ બાદશાહ, આ બાદશાહ ઝુકેગા નહીં સાલા. આ મારો ધુફાનો પીર, પીર, પીર. આ મારો બાલ બીજનો ધણી, ધણી.
જય જય રામાપીર, જય જય રામાપીર, જય જય રામાપીર.
હા, હે રાગા રિક્ષા બેસી આયા અમે, ઓ મારા રામા પીર, મન દર્શન ક્યારે આપશો?
રણુજા તો દૂર છે, વળી જવાની જરૂર છે. ઓ મારા રામા પીર મન દર્શન ક્યારે આપશો? ઓ મારા રામા પીર તમે દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે. ઓ મારા રિયળાનાથ મન દર્શન ક્યારે આપજો? આપજો. પાળિયાદ તો દૂર છે, જવાની જરૂર છે. ઓ મારા રિયળાનાથ મન દર્શન ક્યારે આપજો? આપજો. દર્શન ક્યારે આપશો?
જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી.
રામ આયા કે ના સજાઉંગા.
જય
ઓ રામ આયા કે ના સજાઉંગા. દીપો જલા કે દિવાલી મેં મનાઉંગા.
राम आएंगे आएंगे राम आएंगे। ये मेरी झोपड़ी के बाग आज फूल जाएंगे, राम आएंगे। બે હાથ ઊંચા કરો ભાઈ તથા બહેનો. આ મારો ધુફણીયાનો પીર. હા, એ પીરની સમાધિ શોભે છે, પીર મારા રોકાઈ દાવ. તમને મંડળ બોલાવે, પીર મારા રોકાઈ દાવ. પીરની સમાધિ શોભે છે, પીર મારા રોકાઈ દાવ. એ વીરા વીર મને બોલાવે, પીર મારા રોકાઈ દાવ. બેની સગુણા બોલાવે, પીર મારા રોકાઈ દાવ. પીરની સમાધિ શોભે છે, પીર મારા રોકાઈ દાવ. તમને મંડળ બોલાવે, પીર મારા રોકાઈ દાવ. આ મારો ધુફણીયાનો પીર. હા, તો અહીંયા અમારું આખ્યાન પૂરું થાય છે. બોલો રામા પીરની જય, નવદુર્ગા માત કી જય, હનુમાનજી મહારાજ કી.